નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ટાંટિયા ધુજાવી નાખે તેવી ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તમિલનાડુમાં એક મહિલાની હત્યા કરીને તેના શરીરના ટુકડા કરી દેવાની સનસનાટ ઘટના સામે આવી છે. કર્ણાટકના બેંગ્લોરમાં છવ્વીસ વર્ષીય યુવતીની હત્યા કરીને તેના શરીરના ટુકડા કરી ફ્રીજમાં પેક કરી દેવામાં આવ્યા હતા. જ્યારે તમિલનાડુ ચેન્નઈ નજીક થોરપક્કમાં એક પાંત્રીસ વર્ષીય મહિલાની હત્યા કરીને તેના શરીરના ટુકડા કરી એક સુટકેસમાં નાખીને ફેંકી દેવાયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે યુવતીના શરીરના આશરે ત્રીસથી વધુ ટુકડા કરીને તેને ફ્રીજમાં પેક કરી દેવાયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આસપાસના લોકોને દુર્ગંધ આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે યુવતીનું નામ મહાલક્ષ્મી છે અને તે બેંગલુરુ નજીકના નેલામંગલાની રહેવાસી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.